આવો જાણીએ તમે તમારા ફેસબુક અકાઉન્ટને સેફ અને સિક્યોર કઈ રીતે રાખી શકો છો.
તમારા ફેસબુક એકાઉન્ટની સેફટી અને સિક્યુરિટી માટે છે
સ્ટ્રોંગ અને unique password.
Facebook privacy setting.
Strong અને સેફ પાસવર્ડમાં ઇઝીલી પ્રેડિક્ટેબલ વસ્તુઓ જેમ કે મોબાઈલ નંબર, નામ, નિયર બાય એરિયા, જન્મ તારીખ, આ વસ્તુઓ ના રાખશો.
તમારો પાસવર્ડ હોવો જોઈએ યુનિક અને સ્ટ્રોંગ. તમારા પાસવર્ડને રેગ્યુલરલી અપડેટ રાખવાથી તમારી સેફટીમાં થાય છે વધારો.
ફેસબુક અકાઉન્ટને સૌથી વધુ સેફ બનાવતો વિષય એટલે ફેસબુક પ્રાઇવસી સેટિંગ.
આ માટે તમારે ફેસબુકમાં સેટિંગ્સમાં પ્રાઇવસીમાં જઈને તમે તમારી માહિતીને કંટ્રોલ કરી શકો છો, જેમ કે પોસ્ટ, સ્ટોરી, હાઇલાઇટ્સ, પણ પર્સનલ ઇન્ફોર્મેશન જેવી કે email, phone number, date of birth વગેરે કોણ જોઈ શકશે તેને તમે તમારા ફ્રેન્ડ જોઈ શકે કે પબ્લિકલી જોઈ શકે તેવું પણ કરી શકો છો.
કોઈ પણ માહિતી તમે પર્સનલ રાખી શકો છો અથવા તમારા મિત્રો સાથે પણ શેર કરી શકો છો.
અને આ ઉપરાંત ફ્રેન્ડ્સ લિસ્ટમાંથી પણ અમુક લોકોને ન શેર કરવું હોય એ પણ કરી શકો છો તમે.
પ્રોફાઇલ લોકથી તમારા ફેસબુક અકાઉન્ટને તમે વધુ સિક્યોર રાખી શકો છો.
જી હા, તમારા ફેસબુક એકાઉન્ટને સર્ચ એન્જિનમાંથી પણ નીકાળી શકો છો, જેથી કરી કોઈ અનનોન વ્યક્તિ પણ સર્ચ કરીને તમારી ફેસબુક એકાઉન્ટને શોધી શકશે નહીં.
તો આજે જ તમારા ફેસબુકના સેટિંગ્સ અને પ્રાઇવસી અપડેટ કરો અને બનાવો તમારી ફેસબુક પ્રોફાઇલને સેફ.
બનાવો તમારી પ્રોફાઇલને સેફ અને સિક્યોર. સાવચેતી એ જ સમજદારી. ગુજરાત પોલીસ દ્વારા જનહિતમાં જારી.